હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને આપ સૌને નવા વર્ષના સામુબારક, જય Shri Krishna, happy new year. Happy new year બોલો બેટા.
Happy New Year.
Happy new year, સાલ મુબારક.
Happy new year. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જઈ રહ્યા છીએ વડનગરમાં આવેલા હાટકેશ્વર મહાદેવના મંદિરે. આપણે હમણાં પહોંચ્યા છીએ વિજાપુરમાં. વડનગર એ અમદાવાદથી સો કિલોમીટરના અંતરે આવેલું છે અને જો તમે મહેસાણાથી આવો તો મહેસાણાથી ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને વિજાપુરથી તેત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આપણે હમણાં પહોંચી ગયા છીએ આ વડનગરના રસ્તે. તમે અહીંયા બોર્ડ જોઈ રહ્યા છો, આ સાઈડ કીર્તિ તોરણ જવાય છે, પરંતુ આપણે પહેલાં હાટકેશ્વર મહાદેવના દર્શન કરીશું અને મંદિરના ઇતિહાસ વિશે જાણીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે હમણાં પહોંચી ગયા છીએ હાટકેશ્વર મહાદેવના મંદિરે અને આજે નવું વર્ષ હોવાથી તમે જોઈ રહ્યા છો ઘણી ભીડ છે. આ સામે જોઈ રહ્યા હોય હાટકેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા આગળ પણ પાર્કિંગ એરિયા છે, પણ અમે અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. આજે નવું વર્ષ હોવાથી ઘણા ભાવિ ભક્તો મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે. વડનગરનું હાટકેશ્વર મહાદેવ મંદિર એ બે હજાર વર્ષ જૂનું સ્વયંભૂ શિવલિંગ ધરાવે છે, જે ધાર્મિક, ઐતિહાસિક અને કળાત્મક મહત્વ ધરાવે છે. સોલંકી યુગની કથા અને દુર્લભ ગર્ભગૃહ રચના આ મંદિરને વિશેષ બનાવે છે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો મંદિરના પાછળની પૌરાણિક દંતકથા એવી છે કે ચિત્રગુપ્ત નામના બ્રાહ્મણે ભગવાન શિવને પ્રસન્ન થઈ વડનગરમાં બિરાજમાન થાય તે માટે ઘોર તપસ્યા કરી હતી. ભક્ત બોલાવે ને ભોળાનાથ આવે નહીં તેવું બને નહીં. ચિત્રગુપ્તના તપથી ભોળાનાથ પ્રસન્ન થયા અને કહ્યું કે વડનગરમાં મંદિર બનાવી તેમાં સોનાની લિંગની સ્થાપના કરજે, હું સ્વયંભૂ પ્રગટ થઈશ. ત્યારબાદ અહીં ભવ્ય મંદિરનું નિર્માણ થયું અને ભગવાન શિવ સ્વયંભૂ પ્રગટ થયા હતા. તો આપણે હમણાં મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશવા આવ્યા છે, પણ ભાવિ ભક્તોની ભીડ છે. ઘણા ભાવિ ભક્તો દૂર દૂરથી ભોલેનાથના દર્શન કરવા માટે આવ્યા છે. પૌરાણિક લોકવાયકા મુજબ હાટકેશ્વર મંદિરનો ઇતિહાસ બે હજાર વર્ષ જૂનો છે. વડનગરમાં સ્થાપિત શિવલિંગની સ્થાપના સ્વયં બ્રહ્માજીએ કરી હોવાની પણ એક લોકવાયકા છે. સત્તરમી સદીમાં વડનગરના નાગર બ્રાહ્મણોએ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. એવું કહેવાય છે કે ભવ્ય શિવાલયમાં સ્વયંભૂ શિવલિંગ સ્થાપિત છે. એવું માનવામાં આવે છે કે પાતાળ લોકમાં હાટકી નદી પાસે એક શિવ મંદિર હતું, તેમના નામ પરથી તેનું નામ હાટકેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું. તો ચાલો આપણે પહેલાં સાક્ષાત હાટકેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ અને પછી આગળનો ઇતિહાસ પણ જાણીશું.
ઘણી લાઈન હતી પણ દર્શન શાંતિથી થઈ ગયા છે. આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે. હાટકેશ્વર એટલે સોનમાંથી નિર્મિત, એટલે કે હાટકેશ્વર મહાદેવ ધરતીની અંદર મોજૂદ અમૂલ્ય રત્નોના માલિક છે. ભવ્ય તીર્થસ્થળ હાટકેશ્વર મહાદેવ ભારતીય સંસ્કૃતિ અને શાસ્ત્રીય શૈલીના આધારે બનાવવામાં આવ્યું છે. મહાભારત, સમુદ્ર મંથન જેવી પ્રાચીન કલાકૃતિઓ મંદિરની દિવાલો પર શિલ્પ દ્વારા કરવામાં આવી છે. અહીંયા સપ્તેશ્વર મહાદેવના દર્શન કરીશું. આ મંદિર અંગેની વાત કરીએ તો મંદિરનું સ્થાપત્ય અને કોતરણી અદ્ભુત છે. જોનારને મંત્રમુગ્ધ કરી દે તે શૈલીમાં નવગ્રહો, સંગીતકારો, નૃત્ય કરતી અપ્સરાઓ, હિન્દુ દેવ દેવતાઓ, સમગ્ર દેવમંડળ, રામાયણ અને મહાભારતના પ્રેક પ્રસંગો, પ્રાણીઓ અને પક્ષીઓની સુંદર કલાકૃતિઓ કંડારવામાં આવી છે. શિવાલયમાં શિવલિંગની સાથે ભગવાન વિષ્ણુ કાચબાના રૂપમાં પણ બિરાજમાન છે. શિવના પ્રિય વાહન નંદી મહારાજ પણ મંદિરમાં બિરાજમાન છે. સંકુલમાં અન્ય દેવતાઓ બહુચરમાં, જગતજનની અંબેમાં, દાનેશ્વર, તારકેશ્વર, રવેશ્વર, ચમકેશ્વર, સોમનાથ, પાતાળેશ્વર, જાકેશ્વર, મુક્તેશ્વર, પંચનાથ મહાદેવ બિરાજમાન છે. આ પવિત્ર મંદિર ખાતે શુક્લ પક્ષની ચૌદસના દિવસે હાટકેશ્વર જયંતિ ઉજવવામાં આવે છે. તમે સામે જોઈ રહ્યા છો એ મંદિરનું કાર્યાલય છે અને અહીંયા પણ પાર્કિંગ એરિયા છે મંદિરની અંદર. અને સામે જોઈ રહ્યા છો એ અતિથિ ગૃહ છે. જો દૂરથી ભાવિ ભક્તો આવે તો તેમની માટે રહેવાની પણ સગવડ છે અને અહીંયા ભોજનાલય છે. તો ચાલો આપણે પહેલાં ભોજન કરી લઈએ. અહીંયા પર પર્સન એંસી રૂપિયા છે ગુજરાતી થાળી. તો જમવામાં દાળ ભાત, મગનું શાક, બટાકાનું શાક, પૂરી અને છાશ છે. એંસી રૂપિયા પર પર્સન તમે અહીંયા જમી શકશો. ખૂબ સરસ જમવાનું હતું. અને અહીંયા વડનગરમાં જોવાલાયક સ્થળો દર્શાવેલા છે. આ કીર્તિ તોરણ છે એ પણ આપણે હમણાં જોઈશું. અને આ મેં તમને સામે બતાવ્યું અતિથિ ગૃહ છે. દૂરથી આવેલા ભાવિ ભક્તો માટે અહીંયા રહેવાની પણ સારી સગવડ છે. અને આ મંદિર છે, આપણે હમણાં દર્શન કરીને આવ્યા. આ તમને બહારથી પણ વ્યૂ બતાવી દઉં છું. મંદિર ઘણું મોટું અને ઘણું સરસ મંદિર છે. હમણાં તમે સાંભળી રહ્યા છો ઢોલકા વાગી રહ્યા છે. જે આ મંદિર પર મેઇન ધજા છે તે ભોલેનાથને બીજી ધજા ચડાવવામાં આવી રહી છે.
મંદિર પરિસરમાં આ રીતની નાની નાની ડેરીઓમાં ભોલેનાથના પણ તમે દર્શન કરી શકશો. તો આપણે અહીંયા ગણપતિ દાદાના દર્શન કરીશું અને અહીંયા પણ ભોલેનાથના શિવલિંગના દર્શન કરીશું. ગણપતિના મંદિરની બાજુમાં નરસિંહ મહેતા પણ બિરાજમાન છે. આ મંદિરનો મેઇન પ્રવેશદ્વાર છે. અને મારા બાળકને મંદિરે આવે એટલે રમકડા જોઈએ એટલે જોઈએ, તો ચલો પહેલાં એને રમકડું લઈ આવીએ. તો ફ્રેન્ડ્સ, આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છે કીર્તિ તોરણ. ખૂબ સરસ મંદિર છે અને ઘણું મોટું મંદિર છે. હમણાં સુપરસ્ટાર અક્ષય કુમાર પણ મહાદેવના દર્શન કરીને ગયા છે. જો તમે આ મંદિરની મુલાકાત ના લીધી હોય તો એકવાર દર્શન કરવા જરૂરથી આવજો. તો આપણે હમણાં પહોંચી ગયા છે કીર્તિ તોરણ. વડનગરના અતિ સુંદર અને ભવ્ય બે કીર્તિ તોરણનું નિર્માણ મંદિરના એક ભાગ રૂપે થયું હશે, જેના હવે કોઈ પણ અવશેષો રહ્યા નથી. નગરની ઉત્તરમાં કિલ્લાની બહારની તરફ આવેલા આ તોરણ આકાર તથા દેખાવમાં સમાન રૂપે છે. આ તોરણનું બાંધકામ લાલ ભૂરી રંગ નામ રેતાળ પથ્થરોથી કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ સંરચનાની મજબૂતાઈ જાળવી રાખવા માટે સ્તંભોના નીચેના ભાગને મોટા અને વજનદાર બનાવવામાં આવ્યા હતા. ભારતીય સ્થાપત્ય કળાના ઉત્કૃષ્ટ કલાકૃતિઓ પ્રાચીન મૂર્તિ સ્થાપત્ય કળાના ઉત્તમ દ્રષ્ટાંત છે. અને આ તોરણો વિશે અહીંયા લખેલું પણ છે, તે પણ તમે વાંચી શકો છો. અને આ તમે સામે જોઈ રહ્યા છો એ બીજું તોરણ છે. બે કીર્તિ તોરણ આવેલા છે. આ તમે સામે જોઈ રહ્યા છો એ શર્મિષ્ઠા લેક છે. અને આપણે હમણાં આવ્યા છે અંબાજી કોઠા લેક.
આ પણ ઘણું સરસ લેક છે અને ઘણું મોટું લેક છે. સાંજના સમયે તમે અહીંયા આવો તો ઘણું સરસ લાગે છે. અહીંયા તમે સામે જોઈ રહ્યા છો ત્યાં ગાર્ડન જેવું પણ બનાવેલું છે. હમણાં બપોરનો સમય છે, જો સાંજના સમયે આવો તો તમને અહીંયા ઘણા પક્ષીઓ પણ જોવા મળી જશે અને ખૂબ શાંત વાતાવરણ છે. જો તમે વડનગર આવો તો આ અંબાજી કોઠા લેકની એકવાર મુલાકાત જરૂર લેજો. આ તમે સામે જોઈ રહ્યા છો એ વડનગરનું રેલવે સ્ટેશન છે. તમે ટ્રેનમાં પણ વડનગર આવી શકો છો. અમે અહીંયા રસ્તામાં થોડા ઊભા છીએ અને તમે સામે જોઈ રહ્યા છો એ બોર છે. તો મારા બાળકને ઘણી મજા આવી ગઈ છે બોર જોઈને પહેલીવાર.
આ રૂ હે, આને ખેંચી લેવાનું.
કપાસનું ખેતર છે. આપણે તો ઘણા કપાસ જોયા છે, પણ મારા બાળકે પહેલી વાર જોયું તો એને નવાઈ લાગી રહી છે.
ખેંચવાનું. ખેંચી લેવાનું. આ રૂ કહેવાય.
તો પહેલી વાર રૂ વીણી રહ્યો છે અને ખૂબ એન્જોય કરી રહ્યો છે.
આવડે? બસ, ના, એક જ. જો આટલું
આ બીટી કપાસનું ખેતર છે.
ના સૂત્ર હોય પેલું કોટન ને.
બારસો તેરસોનો ભાવ, એટલે આપણને કેટલું નુકસાન પડે, એટલે અમને નહીં પેલું તો આગળ જતું રહે.
બરાબર. અને પેલું બિયારણ આગળ જતું રહે.
હા, મારા ફાધરને વાવતા ને એમાં.
તો ફ્રેન્ડ્સ, આજે આપણે હાટકેશ્વર મહાદેવના દર્શન કર્યા, કીર્તિ તોરણ જોયું અને કોઠા અંબાજી લેક જોઈ. તો મને આશા છે કે વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું.